અમદાવાદમાં સાસુએ કરી જમાઈની હત્યા ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે ને અનેક પ્રકારના સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. ગઈકાલે વહેલી સવારે નારોલ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો, જ્યાં પોલીસે સાંજે આરોપી મહિલાની ધરપકડ કરી છે. પરંતુ એવી તો શું સ્થિતિનું નિર્માણ થયું કે સાસુએ પોતાની જમાઈની હત્યા કરવી પડી? વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં અવારનવાર કાયદાની વ્યવસ્થાને કથળતી ઘટનાઓ સામે આવતી હોય છે. સામાન્ય બાબતે બબાલ થાય ત્યારબાદ હત્યાના બનાવો પણ બનતા હોય છે. ત્યારે વાત કરીએ તો અમદાવાદના નારોલ વિસ્તાર ખાતે લાંબા રોડ પાસે આવેલા સ્વપ્ન સાકાર ફ્લેટમાં સાસુએ જમાઈની હત્યા કર્યા હોવાની ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે. આ ઘટના વહેલી સવારની આસપાસની છે, જેમાં જમાઈ છે તે મહિલા આરોપીની દીકરી સાથે અવારનવાર ઝઘડો કરતો હતો, તેને હેરાન પરેશાન કરતો હતો ને ત્રાસ આપતો હતો. તેના કારણે આ બાબતે દીકરીએ પોતાના માતાને જાણ કરી ને આ જ બાબતે ઘટનાને કરુણ અંજામ આપવા માટે સાસુએ પ્લાન બનાવ્યો ને જે દિવસે જમાઈ ઘરે હતો ત્યારે આ મહિલા આરોપી જે સાસુ છે આ મૃતકની તે ત્યાં પહોંચે છે. ફરી તે દીકરી સાથે મૃતક ઝઘડો કરવા લાગે છે. તેના કારણે આ જે આરોપી સાસુ છે તે ઉશ્કેરાઈ જાય છે ને તે ત્યારબાદ ઘરમાં રહેલા બોથડ પદાર્થ વડે સીધો જમાઈ ઉપર હુમલો કરે છે અને તેમને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાની જાણ જ્યારે સ્થાનિક નારોલ પોલીસને થાય છે ત્યારે નારોલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચે છે. તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવે છે. આ મામલે જે આરોપી છે દીનાબેન જગદીશભાઈ વેગડા, તેની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને નારોલની અલગ અલગ પોલીસની ટીમ તપાસમાં જોડાઈ હતી. ત્યારબાદ સાંજ સુધીમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આ આરોપી મહિલા છે તેની પોલીસે ધરપકડ કરી છે. આ ઘટના મામલે ડીસીપી ભગીરથ ગઢવીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આ હત્યાને લઈને શું કહી રહ્યા છે તેમને સાંભળો.
આજરોજ વહેલી સવારે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાંબા ગામ છે તેમાં ઇન્દિરાનગર સોસાયટી આવેલી છે, ત્યાં આજે વહેલી સવારે એક બેન, જેમણે દીનાબેન કરીને છે, જેમણે પોતાના જમાઈ પરેશભાઈની હત્યા કરી નાખી હતી. આ હત્યા એમણે તીક્ષ્ણ હથિયારથી અને પથ્થરના ઘાથી કરી નાખી હતી. આજ વહેલી સવારે દીનાબેનના દીકરી અને એમના જમાઈ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને જે જમાઈ છે, એટલે કે દીનાબેનના, મતલબ જમાઈના સાસુ દીનાબેને હત્યા નિપજાવી હતી. આ ઘટનામાં પોલીસે આરોપી બેનની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
શું કારણ પ્રાથમિક તપાસમાં આવ્યું છે કે હત્યા કરવા પાછળનું શું કારણ હોય છે?
પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન પોલીસ પાસે છે એમાં આ બેનના જમાઈ અને એમના દીકરી વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આજ સવારે પણ ઝઘડો ખૂબ મોટો થયો હતો અને એને કારણે આક્રોશમાં આવીને એમણે હત્યા નિપજાવી હોવાનું પોલીસના ધ્યાનમાં આવેલ છે. ડેડ બોડી છે અમે પીએમ માટે મોકલી દીધેલ હતું અને આ જે પણ મેડિકલ એવિડન્સ, આ ઉપરાંત આસપાસના લોકોના નિવેદનો મેળવી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
કોને કોને અરેસ્ટ કરવામાં?
આમાં આરોપી તરીકે એક બેન છે, એમની ધરપકડ પોલીસે કરી છે. જે ભોગ બનનાર છે, વિક્ટીમ, જેમનું મૃત્યુ થયું છે, એ પરેશભાઈ તડવી કરીને છે. એના વિરુદ્ધ અગાઉ પણ પોલીસે બહુ બધા ગુનાઓ નોંધેલા છે, જેમાં મારામારી અને જુગાર પ્રકારના ગુનાઓ છે. એની વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ આજનો જે બનાવ છે એમાં બંને પતિ પત્ની વચ્ચેનો જે ઝઘડો હતો એમાં એમના સાસુ, ભોગ બનનારના સાસુને ગુસ્સો આવતા આક્રોશિત થઈ અને એમણે હત્યા નિપજાવી હોવાનું પ્રાઇમરી પોલીસની ઇન્ફોર્મેશન છે.
આપણે સાંભળ્યા હતા ઝોન 6ના ડીસીપી ભગીરથ ગઢવી. તેમણે જે જમાઈ અને દીકરી વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને તેના કારણે દીકરીએ પોતાની માતાને જાણ કરી ત્યારે સાસુએ જમાઈનું ઢીમ ઢાળી દીધું હોવાની વિગત કહેવાઈ રહી છે. જે મામલા દ્વારા પોલીસે ગણતરીના કલાકોમાં આ હત્યાનો ભેદ ઉકેલીને હવે જે આરોપી મહિલા છે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.